અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ સીએમ એકેડેમી ખાતે કન્સ્ટ્રક્શન સાઇટ પર સર્જાયેલ અકસ્માતમાં 10 જેટલા કામદારોને ઈજા પહોંચતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ સીએમ એકેડેમી સ્કૂલની પાછળના ભાગમાં નવા સ્વિમિંગ પુલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. તે દરમિયાન એકાએક સ્લેબ ધરાશયી થતા 20થી વધુ મજૂરો સ્લેબની નીચે દટાયા હતા. અકસ્માતની ગંભીરતા સમજી તાત્કાલિક એમ્બ્યુલન્સનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સદર બનાવમાં છ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ ભરૂચ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા સહિતના અધિકારીઓ અને પોલીસ કાફલો પણ સૌપ્રથમ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. જે બાદ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જઈને ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. સદર બનાવમાં 23 જેટલા મજૂરોને નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે. સ્લેબ ભરવાની કામગીરી દરમિયાન ઘટના સર્જાઈ હતી. જોકે સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા ઘટનામાં વધુ તથ્ય શું છે તે જાણવા મળશે.
હાલ અહીંયા કોંઢ ખાતેની એક સીએમ એકેડેમીમાં સ્વિમિંગ પુલનું બાંધકામ ચાલતું હતું ને એનું સ્ટ્રક્ચર પડેલું છે. પ્રાથમિક અંદાજ મુજબ લગભગ 15થી 16 મજૂરોને ઇન્જરીના અમારી પાસે હજી ખૂબ જ પ્રાથમિક સ્ટેજે, હજી અમે સ્થળ વિઝિટ કરી છે, હોસ્પિટલ અમે જઈ રહ્યા છીએ ત્યાં સુધી છે અને પ્રાથમિક માહિતી મુજબ હાલ કોઈ ફેટલ નથી, કોઈ ડેથ નથી. હજી હમણાં જ બની છે ઘટના, એટલે તમામ તપાસ ચાલુ છે.
સર, બાળકોના સ્વિમિંગ પુલ માટે બનાવવાનું
એ એ જોઈએ, હજી અત્યારે તો પ્રાઇમરીલી અમારો ટાર્ગેટ એ છે કે પહેલાં એકવાર જોઈ લઈએ કે અંદર કોઈ ટ્રેપ ના હોય, કારણ કે આખો મલબો એ બધું હજી તો I am telling you, have just reach.
શાળાની કેટલી બેદરકારી હોય છે?
અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે અંદર કોઈ માણસ ના બચ્યા હોય, કારણ કે આખું સ્ટ્રક્ચર આમ આવ્યું છે એટલે કોઈ અંદર ના હોવું જોઈએ. એટલે અમે હેડકાઉન્ટ અત્યારે મેચ કરી રહ્યા છીએ કે અંદર કામ કરનારા વ્યક્તિઓમાંથી કેટલા લોકો હોસ્પિટલમાં છે અને કેટલા અંદર છે. મોટે ભાગે અમારું પ્રાથમિક રીતે અત્યારે જોતા એવું લાગે છે કે લગભગ તો ના હોવા જોઈએ.